ભરૂચના તવરામાં બીએસએનએલના કેબલો કપાતા એસબીઆઈ બેંકની કામગીરી છેલ્લા 6 દિવસથી બંધ હોવાથી ખાતા ધારકો હેરાન પરેશાન બન્યા. ભરૂચ જિલ્લાના જૂના તવરા ગામે આવેલા એસબીઆઈ બેંકની કામગીરી છેલ્લા 6 દિવસથી બંધ છે. હજુ વધુ 15 દિવસ બંધ રહેશે તેવી માહિતી ખાતા ધારકોને મળી છે. હેરાન પરેશાન થઈ ગયેલા ખાતા ધારકોએ બેંક કર્મચારીઓ સાથે વાતચીત કરતા તેઓ ઉડાઉ જવાબ આપતા હોવાના આક્ષેપ કરાયા છે. બીએસએનએલના વાયર કટ થઈ જવાથી સર્વરના પ્રોબ્લેમને લઈ બેંકની તમામ કામગીરી હજુ 15 દિવસ સુધી બંધ રહેશે. આજે તવરા ગામના બેંક ખાતા ધારકોએ બેંક ઉપર જઈ રજૂઆતો કરી હતી. સાથે જ આગામી 2 દિવસમાં બેંકની કામગીરી રાબેતા મુજબ ન થાય તો આંદોલન કરવાની ચીમકી આપી છે.
કે ભાઈ, કસ્ટમરે પૈસા ઉપાડે ત્યારબાદ એની એન્ટ્રી પડાવે, તો આ એન્ટ્રી જુઓ તમે.
એન્ટ્રી નહીં પાડતા એ લોકો અંદર.
હા, એમાં શું લખેલું છે, શું આવે છે કે બતાવો, બતાવો.
કોઈને વંચાતું જ નહીં.
કોઈને કંઈ ખબર પડતી નથી. એમનો વહીવટ બી ગેરવ્યાજબી છે.
મારું નામ ગોહિલ કિરણ છે. હું જૂના તવરા ગામનો રહેવાસી છું. હવે જૂના તવરા ગામમાં એસબીઆઈ બેંક આવેલી છે, તો એ બેંકમાં છેલ્લા 4 દિવસથી હું ધક્કા ખાઉં છું. મારે કોઈને પૈસા આપવાના છે, ખેતરનું કામ ચાલે છે, છતાં આ લોકો કોઈ પૈસા આપતા નથી. કહે છે કે બધું બંધ છે, એટીએમ બંધ છે, બેંકમાં લેવડ દેવડ બંધ છે, તો અમારે કઈ જવું પૈસા લેવા માટે?